જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ સાકરને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે કપાસની મિત્રો લાઈવ હરાજી જોવાની છે. તો પહેલા મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ ને તો તારીખ છે 12/11/2025 ને વાર છે મિત્રો આજે બુધવાર. તો પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad mahuva marketing. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રો આમાં તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. કેમ કે મિત્રો હું ઘણી ફેરી કહું છું ને અત્યારે જ મિત્રો કહું છું તો હું મિત્રો ખેડૂતનો દીકરો જ છું અને આપણી મિત્રો ખેડૂતની જ મિત્રો ચેનલ છે. તો મિત્રો આપણી ચેનલમાં સહ સહકાર મિત્રો આપતા રહેજો. બાકી મિત્રો જો આપણે છે ને કપાસની મિત્રો લાગત મિત્રો લાઈવ હરાજી જોવાની છે ને આ બધી મિત્રો છે ને અત્યારે કપાસની મિત્રો આપણે આવક છે. આપણે જો આ બધી મિત્રો આજની આવક લાઈવ મિત્રો છે ને આપણે હરાજી મિત્રો તમને બતાવવાનું છે કેવા કપાસના કઈ રીતના વકલના મિત્રો કેવા ભાવ છે. એટલે મિત્રો વિડીયો મિત્રો તમે આખો જોજો, લાઈવ મિત્રો હરાજી તમને બતાવવાનું છે. ફેસબુકમાં જોતા હોય તો મિત્રો ફોલો કરજો, યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારે આવકની મિત્રો વાત કરી, જો આ બધી મિત્રો આવક છે અને લાઈવ મિત્રો તમને એકડે એકથી મિત્રો હરાજી બતાવવાનું છે. મિત્રો બહુ જાજુ નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલે વાર તો આપણી ચેનલ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી ચાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને કપાસની લાઈવ હરાજી.
અરે 700, 700 રૂપિયા, 700, 700 રૂપિયા, 700, 700 રૂપિયા, 700, 700 કાકા. એક જ 700, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 8, 8, 5, 10, 15, 20, 25, 25, 8, 25, મંત્રી 8 25. આવી ગયું, હાલો.
825 રૂપિયા મિત્રો ભાવ છે આ એક ગાંહડીનો.
આ કેટલી ભાઈ?
આ મિત્રો 20 મિત્રો ગાંહડી છે, 20 વકલ. તમે ક્વોલિટી મિત્રો જો હરાજી મિત્રો થાય છે, મોટા વકલ છે, 20 ગાંહડી.
ચાલો ભાઈ, હાલો. 1050 રૂપિયા, 50, 50 રૂપિયા, 1050 રૂપિયા, 50, 50 રૂપિયા, 1050. 1200 રૂપિયા, 1200, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 1300, 5, 10, 15, 20, 20 રૂપિયા, 1320, 21, 22, 26, 28, 30, 32, 40, 42, 50, 52, 56, 60, 61, 62, 5, 6, 70, 70, 13, 70,
સુપર કોરું ગેરંટી ગેરંટી કોરું સુપર છે આ બધી ગાંગડી એક એક.
13 70, 71, 72, 76, 78, 78, 13 78, 1378 રૂપિયા કૃષ્ણાભાઈ લખો.
20 ગાંહડી છે મિત્રો, 1378 રૂપિયા મિત્રો ભાવ છે. કપાની મિત્રો તમે ક્વોલિટી જો APMC mahuva. જો મિત્રો આવકની મિત્રો આજની આપણે વાત કરીએ તો ઓલા સાઈડમાં મિત્રો બાજુમાં અત્યારે આવક છે અને આ બધી મિત્રો છે ને કપાસની મિત્રો આવક છે. જો
1000 1000 1 1 1 1 1001 ભાઈ લાલા કાકા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 70, 75, 80, 85, 90, 11, 12, 15, 20, 25, 32, 33, 35, 60, 65, 12, 12, 1200 રૂપિયા ત્રણ વાર ભાઈ આશા 1200.
1200 રૂપિયા મિત્રો પૂરો ભાવ એવો છે આવડા આ કપાસનો.
4, 14, 25, 25, 14, 25, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 14, 25, 26, 27, 28, 28, 14, 28, 29, 31, 32, 37, 39, 40, 42, 50, 52, 50, 50, 50, 1450, Krishna 1450.
1450 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે આવડા કપાસનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
હાલો, પાંચ ગાડી મૂકો.
પાંચ ગાડીઓનો મિત્રો ભાવ થાય છે.
કોની છે ભાઈ પાંચ?
ક્વોલિટી મિત્રો તમે કપાસની જુઓ.
પાંચ પાંચ. 800 રૂપિયા મંત્રી, એક, બે, અઢી, પોણા ત્રણ, 800, 800 મંત્રી, 5, 10, 15, 25, 30, 35, 40, 40, 45, 50, 55, દીપુ કાકા 55, 60, 5, 70, 75, 80, 80, 8, 80. પણ નથી કરતો ભાઈ, 2 મિનિટ પણ. હા, પણ 2 મિનિટ પણ. એકા બા છ્યાસી, 91, 92, 92 રૂપિયા, 892, 93, 16, 15, 96, 97, 98, 99, 900, 5, 15, 25, 30, 35, 40, 45, 50, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1000, 1000 રૂપિયા લાલા કાકા, 1000 રૂપિયા ત્રણ વાર.
1000 રૂપિયા મિત્રો પૂરો મિત્રો ભાવ આવ્યો. જો કપાસની ક્વોલિટી.
અરે ત્રણ છક્કા, 600 રૂપિયા, 600, 700, 766 રૂપિયા બોલું છું, 666, એક, બે, અઢી, 666, 666 રૂપિયા ત્રણ વાર મલાઈ.
એક એક જ આ મલાઈમાં જ જાવી દો.
હાલો, આ કેટલી?
આના મિત્રો 666 રૂપિયા મિત્રો ભાવ આવ્યો એક ગાહડીનો. ક્વોલિટી જોવો કપાસની.
હા, પણ આ લાઈનમાં જ છે. નહીં નથી, આ છે 1, 2, 3, 4, 5, 6, 6, 9. 720 રૂપિયા, 20, 720 રૂપિયા, 20, 20 રૂપિયા મંત્રી, 720, 25, 30, 35, 40, 45, 50, 60, 65, 75, 80, 50, 90, 95, 800 મંત્રી, 5, 10, 15, 25, 30, 35, 35, 40, 40 રૂપિયા, 840.
નવ ગાહડિયું છે મિત્રો, જો ક્વોલિટી કપાસની.
1, 2, 3, 4, 50, 52, 56, 58, 60, 61, 62, 5, 6, 7, 9, 70, 71, 72, 77, 78, 80, 81, 82, 86, 91, 92, 3, 15, 96, 97, 98, 900, 901, 2, 4, 6, 8, 10, 12, 15, 16, 17, 19, 21, 22, 23, 24, 26, 27, 40, 42, 50, 52, 50, 50, 9, 50, 51,
52 કે
52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 5, 6, 67, 9 67 મંત્રી, 9 67.
નવ ગાડી છે મિત્રો, 967 રૂપિયા મિત્રો ભાવ છે APMC mahuva કપાસની. મિત્રો તમે ક્વોલિટી જો,
પચાસ રૂપિયા, 1350, 1300,
એક ગાડીનો મિત્રો ભાવ થાય છે. ક્વોલિટી મિત્રો તમે જો, એક ગાડી.
1350 રૂપિયા, 50, 50 રૂપિયા, 1350 રૂપિયા, 50, 50, 1350 રૂપિયા, 55, 60, 5, 70, 75, 80, 50, 90, 14, 1, 2, 4, 6, 8, 10, 12, 12, 14, 12, ભાઈ, 1300, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 14 21, 1421 રૂપિયા ત્રણ વાર શ્રી 14 21.
એ ભાઈ શ્રી રેવા જો, ભાઈ શ્રી રેવા જો, ના પડી અમને.
હાલો ભાઈ, ન્યા તમારે કાકા 20 માં હાલશે.
કેટલા કેટલા છે ભેરું?
મારી વાત સાંભળો લાલા કાકા, 20 માં
1421, 1421 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. ક્વોલિટી મિત્રો તમે જો,
લખી નાખો ભાઈ.
એ ભાઈ એક મૂકી દે ગોરાવડી હાલ.
સુપર માલ છે મિત્રો. APMC mahuva 1421 રૂપિયા.
હાલો હાલો, ચાર ચાર
મિત્રો ચાર ગાડીનો મિત્રો ભાવ થાય છે. ક્વોલિટી મિત્રો તમે જો કપાસની.
કેટલા મુદા, કેટલા મુદા?
હાલો, ચાર છે ભરત ચીમન, લઠ માલ છે. આ તો હોલે કે સારું છે. 800 રૂપિયા, 800, 800 રૂપિયા બોલો બીજા કોઈને? 800 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ.
કોની વાતો ભરો હે? 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 60, 65, 70, 75, 80, 50, 90, 9, 9, 5, 15, 25, 30, 35, 40, 45, 50, 60, 65, 70, 70, 75, 80, 50, 90, 95, 95, 9, 95, 9, 95, આશા 9 95. હાલો ભાઈ,
995.
995 રૂપિયા મિત્રો ભાવ છે આવડા કપાસનો મિત્રો. ક્વોલિટી મિત્રો તમે જો, APMC mahuva 995 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો. મિત્રો આજની આપણે આવકની આજ વાત કરીએ ને તો આ બધી મિત્રો છે ને આપણે APMC mahuva કપાસની મિત્રો આવક છે. જો લાઈવ મિત્રો આપણે હરાજી દેવી છે આપણી ચેનલમાં. મિત્રો પહેલે વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
845. હાલો ભાઈ.
845 રૂપિયા મિત્રો શું છે ભાવ આવડા કપાસનો. મિત્રો, તમે ક્વોલિટી જો. લાગત મિત્રો તમને હરાજી મિત્રો બતાવું છું, કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે ને તમને ખબર પડશે. વિડીયો મિત્રો તમે આખા જોજો એટલે ખબર પડશે. આપણે ખેડૂત મિત્રોની જ મિત્રો ચેનલ છે. ટ્રેક્ટરમાં મિત્રો હવે અત્યારે હરાજી થાય છે. આ લારીની ક્વોલિટી મિત્રો તમે જો કપાસની.
હા, આવ્યા છે પણ હમણાં આવું એક જણું હતું, આવું હતું. આ કેટલી ભાઈ?
કાપવા બાપવામાં કઈ નહીં ને આમાં.
નહીં, એટલે મેં ખબર ક્યાં બોલો એમ.
એટલે એમ નહીં કહું.
કાપે છે.
અને હું તમને આ કાપડા કાપે ને એટલે નિયમ ની નો ખબર હોય ને, નો હોય ને.
હવે ભાઈ પિન્ટુ, હું આ તું આ બધો ખેલ મૂક નહીં.
શું નિયમ છે એ કીધું. હાલો એટલે
આપણે નહીં, લાલભાઈ ના પાડે, એની ના પાડી એટલે કોઈ તારા શેઠ છે એને હું પૂછે હું.
એને શું પૂછે? કાંઈ વાંધો નહીં, આપણે જે હશે એ દેવાનું હાલ, બરોબર ને?
હા, બરાબર, બોલો. હા, સકાર કીધું.
મિત્રો, ટ્રેક્ટરમાં મિત્રો કપાસ છે લારીમાં.
હાલો ભાઈ, હવે 800 રૂપિયા.
ક્વોલિટી મિત્રો તમે જોવાની હરાજી અત્યારે થાય છે APMC mahuva.
તારું નહીં હાલે, મારું નહીં હાલે. 800 રૂપિયા, 800, 800 રૂપિયા, 800, 800 રૂપિયા, 800. ભાઈ કઈ બીજા બધા 800 રૂપિયા.
હાલો દીપક ભાઈ,
ભાઈ જનકભાઈ 800. ભાઈ મંત્રી ધ્યાન રાખજો. 5 15 25 35 40 45 50 60 35 75 80 95 90 900, 900 રૂપિયા, 900 5 15 25 30 રૂપિયા, 930.
હાલો દીપકભાઈ,
બીજા કોઈ? સારું છે.
હાલે ભાઈ જનક, હાલ ને
હાલો નહીં. 930 રૂપિયા ત્રણ વાર મલાઈ બોલો.
ગૌતમ.
930 રૂપિયા મિત્રો ભાવ શું છે આવડા કપાસનો. મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC mahuva 930 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
25 30 35 35 8 35 8 35 8 35.
835 રૂપિયા મિત્રો આવડા કપાસનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, 835 રૂપિયા. મિત્રો, 5 ગાડીનું મિત્રો હરાજી થાય છે. ક્વોલિટી મિત્રો તમે કપાસની જો, APMC mahuva
11 5 15 25 35 40 45 50 60 65 75 80 95 12 12 12 1200 રૂપિયા, 1200.
એક એક
2 4 6 8 12 15 16 13 15 22 24 23 25 40 42 48 50 52 56 60 61 12 1 એના નથી.
ના પડે છે.
61 12 5 67 67 રૂપિયા, 12 67 રૂપિયા ત્રણ વાર મધુવન 12 67.
મધુવન લખો.
1267, 1267 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, APMC mahuva 1267 રૂપિયા.
15 25 35 40 45 50 60 40 9 12 12 5 15 25 35 40 45 50 60 65 70 રૂપિયા, 12 70 75 80 50 90 95 13 5 15 25 35 40 45 13 45 13 45 13 45 ત્રણ વાર મલાય 13 45.
1345 રૂપિયા મિત્રો ભાવ શું છે આવડા કપાસનો. મિત્રો, તમે ક્વોલિટી મિત્રો જો, APMC mahuva 1345 રૂપિયા મિત્રો ભાવ છે.
40 40 14 40 14 40 ત્રણ વાર કૃષ્ણ 14 40. હાલો
1440 રૂપિયા મિત્રો ભાવ શું છે આવડા કપાસનો. મિત્રો, ક્વોલિટી તમે જુઓ, સુપર માલ.
800 રૂપિયા કાકા દીપુ કાકા 800.
કોનું છે ભાઈ?
720 રૂપિયા, 20 રૂપિયા, 720 રૂપિયા, 25 30 35 40 40 રૂપિયા, 740 રૂપિયા.
કેટલી?
બીજા કોઈ બોલો? 740 રૂપિયા.
નાખ નાખ રૂપિયો નાખ.
45 50 55 60 65 70 75 80 95 90 95 8 1 2 3 4 5 6 7 8 9 10 12, 15, 16, 17, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 40, 1, 2, 3, 4, 50, 52, 56, 60, 61, 62, 62, 60, 8, 60, મંત્રી 8 60.
હાલો, ઈ ચાર મૂકો.
866 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ આવ્યો.
નસીબ ભરી દે ઊંઘી નાખી, આમાં નહીં ખ્યાલ આવે.
આવક વિચાર મિત્રો તમે જો, સુપર કપાસ.
40, 45, 50, 60, 75, 75, 80, 90, 85, 1086, 86 રૂપિયા, 87, 90, 91, 92, 91, 99, 11, 5, 15, 25, 30, 35, 40, 45, 50, 60, 65, 70, 75, 80, 95, 90, 50, 90, 12, 12 પૂરા 1200 રૂપિયા આશા, 1200 રૂપિયા. હાલો ભાઈ, આ ચાર આવી ગઈ. હાલો, આ કેટલી? આ કેટલી?
આ કપાસના મિત્રો 1200 રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો. તો મિત્રો કપાસની ક્વોલિટી જોવો, APMC mahuva 1200 રૂપિયા. આજની મિત્રો આપણે આવકની આજ વાત કરીએ તો જો આ બધી મિત્રો છે ને APMC mahuva કપાસની બધી આવક.
801, 5, 15, 25, 30, 35, 40, 45, 50, 60, 65, 70, 75, 80, 95, 90, 9 મંત્રી 1, 2, 4, 6, 8, 12, 15, 16, 17, 19, 22, 24, 23, 27, 40, 42, 50, 52, 56, 60, 61, 62, 5, 8, 70, 72, 70, 82, 1000, 1000, 1, 2, 4, 6, 6 રૂપિયા, 1006, 8 મિત્ર, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 60 રૂપિયા, 1060, 61, 62, 65, 66, 70, 72, 70, 82, 86 રૂપિયા, 1086, 1000 મધુ, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 94, 1094, મધુવન.
મધુરમ.
1094 રૂપિયા મિત્રો ભાવ શું છે આવડા કપાસનો. મિત્રો તમે કપાસની ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC mahuva 1094 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.